અય ધોલ તું ખોલમાં.
ધોલ નીચે.
અરે જો તો તો લઈ લઈ
હાલે ને કેવો એન્જોય વટ આમ કરે છે.
લાય, હું દઉં, લાય લઈ લઈ લે.
હાલે એ હા, જોઈ લે.
તો આપણે અહીંયા ધોધ જોવા આવ્યા છીએ અને જોઈએ કેવો ધોધ પડે છે. આ ભાઈ કંઈક કહેતા હતા કે બહુ મસ્ત ધોધ છે. તો આહવા વઘઈ ગીરા ધોધ પોલીસ ચોકી આપણે જોવાનું છે કે ધોધ કેવો હોય. એ ધોધ ક્યાં છે? એ તો ક્યાં કયો આ ધોધ હે? આ ધોધ એટલે આવો તમે નેવરીએ પડે. અરે ભગવાન, આ આય આય ધવલ, આય ધવલ, આય કૃષ્ણ, આમ રેતો. આય ધવલ, આ આ ધોધ જોવા હાટુથી તું અમને ન્યાથી ઠેઠથી અહીં લઈને આવ્યો હે? આય આવો અમારે નેવરીએ પડે.
તો જાઓ, અહીંયા જાઓ.
હે ભગવાન, હે મારા બાપ.
અહીંયા ઉભા રહેજો. બે એક જ છે કપલ.
આદિવાસી એટલે કે ડાંગ અને ડાંગ એટલે આહવા, આહવા અને ડાંગ એટલે કે એની સંસ્કૃતિને જીવંત રાખતું ઉદાહરણ. તમે મિત્રો જોઈ શકો છો કે આ લોકો એટલી ઉંમરે આ વગાડી અને આપણી જે સંસ્કૃતિ છે, મૂળભૂત સંસ્કૃતિનો પાયો છે, એને જીવંત રાખી રહ્યા છે. તો આવા લોકોને પણ સપોર્ટ કરજો.
એક આ તમે જોઈ શકો છો કે આ એક જ્વેલરી બોક્સ ડબ્બો ખોલીને બતાડો તો. આ ડબ્બો આવી કળા એક જો આ બેન છે, આદિવાસી લોકોથી જ થાય, એક એ સત્ય છે, બાકી ન થાય. ફૂલ છે અને બધું કરવું અઘરું છે. જો, અરે વાહ, મગર, આખી લાકડાની મગર બનાવી છે. વાંસ વાંસ. આ મિત્રો, આ આહવા ડાંગ જિલ્લામાં એક આદિવાસી બેન છે, એની કળા છે. દીદી આમ ફેરવતા જજો, આમ રથ સાઈડમાં મસ્ત બનાવે.
એના હાથમાં શું છે એવું?
લાવ દીદી, બનાવેલું ફૂલ એક.
હાલ હાલ, લેવાનું હોય એટલે લઈ લે, નકર પાછું આપે.
સરસ, ગુડ હો.
હા.
એ કળા છે, આ કળા અંદરથી ઉગે, આ આદિવાસી લોકોથી જ થાય. વાંસમાંથી ફૂલ. હે દીદી, બીજા જ ન થાય ને?
આદિવાસી લોકો.
ન થાય. સરસ. આ એક કળા છે આદિવાસી લોકોની, એક વાંસમાંથી ફૂલ બનાવી દે. અહીંયા અંશભાઈને તરસ લાગી ગઈ, સોડા પીવા ઉભા રહી ગયા છે. અંશભાઈ, સોડા કેવી લાગી? તો વાંધો નહીં.
તારે તો કિચન પર આવે. આ તો કિચન ડી વાળું છે, તારે ડી હોય એવું લે. ગીટારમાં ડી હશે.
સાહેબ મંદિર મંદિર કાઢ્યું.
પરિવાર
મંદિર મંદિર
કાઢ નાખ, પેન્ટ કાઢ નાખ. ના.
ઓય, ભાઈ ઓલા છે થોડો. ઓય, ચાલો મંદિર.